નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા ગ્રામ્યના ભાયલી વિસ્તારમાં રાત્રિના સમયે સગીરા સાથે ગેંગરેપ વિથ લૂંટનો ગંભીર ગુનો આચરનાર ત્રણેય આરોપીઓને અડતાલીસ કલાકમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીઓના નામ સરનામે તમામ તમામ મુસ્લિમ બંજારા. પેલું મુન્ના અબ્બાસ બંજારા, રહે એકાતનગર, કિસ્મત ચોકડી પાસે, તાંદલજા વડોદરા. મુમતાજ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, રહે એકાતનગર, કિસ્મત ચોકડી પાસે, તાંદલજા વડોદરા. શાહરૂખ કિસ્મત અલી બંજારા, રહે અક્સા હાઇટ્સ, સનફાર્મા કંપની પાછળ, તાંદલજા વડોદરા. તમામે તમામ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી.
ચાર ઓક્ટોબરની રાતે ભાયલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક સેક્સ્યુઅલ અસોલ્ટના કેસ બનતા આ અંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો હતો, જેમાં બીએનએસ બે હજાર ત્રેવીસના કેટલાક કલમો અને પોક્સો એક્ટ બે હજાર બારના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ હતો. ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર, કવર ડેટા એનાલિસિસ, આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મુવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું. સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ્ડ વિશ્લેષણ અને એનાલિસિસ કરીને એન્હાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ. સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા. તો મોટરસાઇકલ, મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બીએનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે.
આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે, આપણા તાંદલજા વડોદરા શહેરમાં રહે છે, મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર વનના ક્યુ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે. આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ છવ્વીસ વર્ષના ઉંમરના છે. આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં વડોદરામાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.